બ્રિજ ઉતરે છે. એ કે મેં જોયું નથી, ઉભા રહો.
પણ તો ધીમે ધીમે આવે કે વાહ વાહ આવી તો જાય ને એમ વાત છે.
એમાં બેસી જાઓ.
ગાઈસ, ફાઇનલી જવાનું છે કાફેમાં.
હા, એમાં નથી બેહવું, આમાં બેહો, એમાં નથી.
એકલો આવે છે.
હા, તારે બેહવું જ છે ને.
એ ગરમી બહુ થઈ. ફાઇનલી આવી ગયા. ફાઇનલી ઓન the way. ગરમી બહુ થઈ છે.
પછી રિંગ રોડ વિડીયો બના.
ના ના, આપણે એ નથી અંજલિ બુટ ભવાની ને વટીને આગળ બ્રિજ નથી આવતો? સીતા એ ઉપર એ જ છે, હાચી નામ.
સીતાનગર ચોકડી.
એ હા, ના ના, એ કે કે હજી તમારે 4 વાગ્યા કે નહીં?
સાચી વાત છે, પણ કેટલા વાગી ગયા?
સો ગાઈસ, ટાઈમ ફિનિશ થઈ ગયો મારો. આ પેલો એ લોકોને કાફે વાળાનો. ગાઈસ, કુંજી વહી ગઈ છે બહાર, કારણ કે હજુ લોકેશન અમને મળ્યું નથી, કારણ કે ડન નથી. આમ તો આવી ગયું છે. ડિસાઈડ કરે છે કે આજ છે ફાઇનલી લોકેશન. કાફેવાળાને કોલ કરે છે. ગાઈસ, કુંજી કરે છે વ્લોગિંગ. તો ગાઈસ, ફાઇનલી બધા આવી ગયા છે.
ગમો છો વાલે હજી છે. બેન કર ભાઈ, બેન કર.
ફૂલ આવવાનો છે.
સેલિબ્રેટ કરો. ઓવર તો આપણા જેવું નહીં આવડે બોલતા.
ઓકે,
પેલા ટીકમાન બોલે રાખવાની,
ચાલશે.
પછી પાછળથી બોલી લેજો, વિડીયો ઉતાર લેજો.
હવે એમાં છે ને જય, એમાં સીધો વિડીયો ઉતારશે. કેક કટ આ ઓલો માચીસ આ રે
માચીસ ક્યાં છે?
આશીર્વાદ આપ્યા.
કેક લાવો ફોટોમાં બસ એ જ
એમ.
ફાઇનલી સેલિબ્રેટ થઈ.
આટલી એટલી લેવાય બાપરે.
ખાવાનું છે.
ખૂટી નહીં જાય, તમારે હાટું રહેશે તોય.
નીચે.
તો ખોલું, ફરજિયાત નથી અહીંયા ખોલવું. ઓકે, મારું ગિફ્ટ એક નંબર ફાઇન છે ગાઈસ.
અમે તો બ્લોગમાં ખબર તો પડે, બધા એ જો બ્લોગમાં કે જાય સસ્પેન્સ.
હા.
અમે કાલનો સસ્પેન્સ.
એનું કાંઈક અજીબ જ હશે.
કુમુ તો બહુ પેકિંગ કરીને આવી. વાવ, નાઈસ. લે, તું તો બોલી કાક ને નીકળ્યું કે ઘરે તો અમને કાક કહેતી હતી બીજું. હા.
કઈ કહેવાનું થોડી હોય.
હારી બટકી તો હવે એટલે જ નીકળી. Thank you so much તો કયો.
એ ગૌતમભાઈ પછી જોવાનું.
બધા તારા ફેવરેટ છે, મેં ગોતી ગોતી લઈ.
Thank you, thank you.
લાવો.
ચલો, સાઈડ પર લઈ લો. ચલો.
તમે હાલો ને.
બધા.
હાલો. ચલો, ક્યુટ કપલ લઈને આવી ગયા છે ગિફ્ટ. શું લાવ્યા?
એ મારો મોબાઈલ, મારો મોબાઈલ.
તમારા ભાઈને હેલ્પ કરો.
તો બહુ કન્ફ્યુઝ થઈ જાય ગિફ્ટ ખોલવામાં પણ ગતું. ધીમે ધીમે, એટલે જ મેં કાગળનો ખર્ચો ન કર્યો. એ કાગળ છે લે, આમ જાય વેસ્ટ. ફોટો ફ્રેમ
આપણે એને ઉતાવળ કેટલી જ ગૌતમ.
આમાં જોરથી ખેંચવું પડે. ટેપ એટલી બધી મારેલી છે ને.
વાવ, ફેવરેટ ફોટો જ તે આવ્યો.
એ ફેવરેટ ફોટો.
કાજી કે ફેવરેટ જે ફોટો આવે તો એ જ ફોટો. વાવ, બહુ મસ્ત છે.
આમાં આમાં ઉભા રહેજો.
ક્યાં ફોટો પાડો? એમ જોવાનું હોય, સસ્પેન્સ કહેવાય. કમો કરશે કાકા જો.
એ ફૂલ વીણે.
પડી ગયો ને હવે?
સીધો
સીધો ના આડો.
હવે વિડીયો ઉતાર, નીચે બેસીને વિડીયો ઉતારજો.
સીધો.
હા,
સીધો ફોટો ન પાડ્યો.
હા, વિડીયો ઉતારો.
સીધો ને. હા, પાડી લે.
એક મિનિટ ઉભા રહેજો તમે.
નહીં, વિડીયો ઓલું ખોલે ને ત્યારે સેજ સેજ ઉતારજો, મસ્ત આવે.
ફોન લાગે છે આમાં.
ફોન નથી દીધું હે.
લો હાલો ને, એવું કઈ કહેવાનું ન હોય, ખોલવાનું હોય.
ખોલ ને. ખોલ તો ખરી.
ખોલો, વિડીયો ઉતારે પાડી.
હા, પણ ફોટો તો
ફોટો પાડી લીધો.
હા, ખોલો, વિડીયો ઉતારજો.
ગત્તો તો જો પણ.
વાર લાગે થોડી.
ઠીક છે, બસ ખોલશે. ખોલો તો ખરી, ચાલુ કરો.
એટલે હાથ
એલા કમલેશ,
એમ આવું એટલે ફોન કરો.
એલા એલા એ
ચલો ગાઈસ, ફાઇનલી મારી ગિફ્ટ ખુલી ગઈ છે.
ડન.
અમને પણ કોઈક આવું ગિફ્ટ આપ.
ચલો ફોટો પાડી લો. ફોન નો સેમ જ કવર અંદર નાખો. ખાલી ફોન મૂકી દો ને, ખાલી કવર નો ફોટો પાડી લો.
બધું same to you.
Same to you નથી.
મારે છે જ છે, મારે જ છે.
ચલો
Thank you so much.
હાલો, પૈસા દે, તમે એક એક નીકળવાનો. હા, તો કમો વાંધો.
ઓકે, હવે આપણે ચારેયનો ફોટો પાડી લઈએ. જીજ્ઞા ભાભી,
હા યાર.
વચ્ચે આવે ને તો એક મિનિટ આવી જાય. ઉભા રહેજો.
ખાવાની ચીજને બગાડી નાખો સાવ હાવ.
ઓકે, હાલી બટકી આપણે પડાઈ લઈએ.
બસ લે.
એ ભાઈ, સોફા ઉપર ફુગા નો હારા લાગે.
હા, બધું લેલા લેલા બધું.
બસ બસ, ઓકે.
કમો આમ ને ફેમસ થઈ જાય.
એ ફુગા હું મૂકે એમાં?
કમો કોને કહેવાય?
હા, નાવાનું.
હાલો, પડાવ.
ઉભા રહેજો.
દીપો કાઢતો તો ગાંડા જોવો તમે બેઓ કેવું કરે છે. પછી ગાઈઝ, અમે લોકો બધા ગરબા રમવા મીણા મસ્ત મજાના. બર્થડેની મોજ તો ફૂલ કરવાની જ હતી, એટલા માટે હું તો શૂટ કરતી હતી. મેં ગરબા ના લીધા, થોડીક વાર રહીને ગઈ, પછી હું કન્ટિન્યુ જોઉં આગળ.
જો તમે લોકો આ ટેબલ લઈને દીપો ડાન્સ કરે છે, કપલ એની જીએફ છે ટેબલ ગાંડો. જો જો તમે અહીંયા દીદીને જીજુ કપલ ડાન્સ કરતા હતા તો દીપો ન્યા કરતો હતો. કમલેશ છે ઈ કમો કમો કેવી કોપી કરે છે જો ગાંડો.
ગેધરિંગ કરવાનું છે આજે બધાએ ફૂલ.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે સાંજે નવું સરપ્રાઈઝ
આમાં નાચ તો કરી ભાઈ. ટ્રીટ કરીએ ને. એમાં કંઈક નાખો તો ખરી.
અહીંયા ગુંજલ દીદી બેઠા છે, સામે દીદી વ્લોગિંગ કરે છે અને અહીંયા જીજાજી બેઠા છે અને અહીંયા આ છે I don't know.
Kamlesh, Kamlesh કહેવાનું એને.
Kamlesh નામ નથી ખબર અને એ બધાની સ્નેપ ઉતારે છે.
કમો ગાંડો.
હવે સ્નેપ નથી જો.
ગાઈસ જો મોબાઈલ
એ ભાઈનો ફોટો પાડીને એકદમ ઝૂમ કરીને જોઈએ છે ત્યાં આવે.
એ તો નવો નવો હોય ને ત્યાં સુધી સારો લાગે.
પેલા જોઈ લીધું.
બહુત મજા આવે.
બહુ લોચા.
નો હોય તો મને આપી દેજે, મારો લઈ જાય છે આ.
ઓ
<laughs> તો કેવું કીધું?
એ કહે કે આપણે બે ફોન બદલાઈ લઈએ.
હે, એમને તે તો કીધું કે આપણે સેમ ટુ you phone છે.
આ તો ગિફ્ટમાં આવેલો હતો.
<laughs> જસ્ટ
હા, આટલી બધી
એ ભાઈ,
વાત થઈ.
પીવાની.
હું થોડીક પી એટલે હું લઈ લઈ પાછી.
ઓલો ભાઈ, એ ચેસ તો કરો.
ઓલા ભાઈ કે
લાવ મને દે.
ચેસ.
આલે ભાઈ ફોન કરો.
તમારે આવી જાય.
શેષ
એ ઊભા રહો.
ભાઈ ભાઈ પડ્યો છે.
શેષ
આલે ફોન કરો.
આ તમારી જાન છે.
જઈલા શેષ
ફોન કરતો.
શેષ
આમ હવે આમ.
અને જેવું કોઈ નથી અહીંયા.
શેષ.
પેલા પીવા માંડે.
આ તો સાસ નો કહેવાય.
એને બદલે છાશ.
આવું છે અત્યારે અહીંયા.
બહુ વરસાદ.
જમીન આપવું પડે ને.
હા, ત્રણ ટીપા, ત્રણ એમ નહીં, એક.
હું આપી દઉં.
ફાઇનલી આવી ગઈ છીએ બહાર નાસ્તો કરવા માટે. કે આ લોકો કંઈક ડિસાઈડ કરે છે, ડિસિઝન કરે છે શું ખાવાનું છે. I don't know, but નક્કી કરે છે યાર. છીના દીદી કરે છે અહીંયા વ્લોગિંગ.
અલ્લુ ટિકિટ લેવું, અલ્લુ અલ્લુ ટિકિટ લેવું, અલ્લુ.
કમાભાઈ આવી ગયા છે, કંઈક સીંધે છે કપડાની દુકાનનું.
તમારે કોઈને લેવા હોય તો અહીંયા કપડાની સસ્તી છે.
આપણે દુકાન નથી, પણ હવે બીજા દુકાન તો આમને દુકાનમાં લેવા જાવ.
હા, આપણે એને હાલતું હોય તો આપણે બધા કહીએ કે આ હાલે છે એમ.
આમે નકરું આવું ને આવું જ કરે છે, નકરા ગાંડા જ કાઢે છે બખેડા.
અમારી પ્રખ્યાત આગળના ખમણ કોઈને આવવું હોય.
કેટલો ટાઈમ લગાવશે? ગાઈસ, ફાઇનલી નાસ્તો થઈ ગયો, પ્રમોશન પણ થઈ ગયું. બીજા બધા બહાર વેઇટ કરે છે. થઈ ગયા છે અને હવે જવાનું છે બહાર, કારણ કે અમારે હતું promotion. Kamlesh, where are you doing?
એને ફોન આવી લોકો.
હા, તો અંદર બેઠો હું તો. તમારે બહાર ગોતીએ, કમો અંદર બેઠો. હા, સો ગાઈસ, પાછા આવી ગયા છે કાફેમાં ને આપણે આને ગોતતા હતા, પણ આ અહીંયા બેઠો હતો, ખબર નહીં.
હા, મારામાં ફોલો કરેલા છે.
મોએ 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 મોએ.
એ એમ જામ મારે.
આઈડી.
કમલેશ શું કરે છે? જોઈ કમાઈ દે દેખ, જોઈ સોંગ કરે. મ્યુઝિક કાર બની ગયો છે. આને વર્લ્ડમાં ફેમસ પહેલો વર્લ્ડ કપ મેડલ આને આપવાનું છે. આ મ્યુઝિક કાર છે એટલા માટે ગાઈસ, તમે જોવાનો. આમ અંદર ડોકાય, કારણ કે અંદર ચાલે છે શૂટિંગ રિયલ વોઇસ નું. ઓય ઓય, બની ગયો વિડીયો.
કાંઈ નથી બનાવ્યું, પાછું ભૂલી ગયા તો હવે કે પછી બનાવશે.
કેમ?
અરે અહીંયા કઈ બેહવાનું સેટિંગ નથી આવતું.
અગાસી હશે.
અહીંયા ફોટોશૂટ ચાલે છે ગાઈસ.
હું અહીંયા બેહું તો એમ તો કાં કરો તમારે, બોલો.
તું નીચે લાગી દો ને હું થોડોક ઊંચો લાગુ તો આમ થોડો.
કાંઈ નહીં, હાલો.
ચાલો.
બધું ફિનિશ થઈ ગયું, હવે જવાનું છે ફાઇનલી ઘરે.
જવાનું છે, બટ અહીંયા બિગ ફેન મળી ગયા છે તો બહુ ગમે કઈ.
હા, અહીંયા બિગ ફેન મળી ગયા છે ગાઈસ, તો બધા ડિસાઈડ કરે છે. અને કમલેશ તમે જોવો, ફોટો લઈને ફરે છે. અહીંયાની મોજ જ કંઈક અલગ છે લાઈફની.
મેં વીડિયો નથી બનાવ્યો.
ને કેમ
બે હું ઊંચી પડું પણ એ નીચે પડે દેખાય.
તો ઓલું લઈ લેવાય ને.
બિગ ફેન મળી ગયા છે ગાઈસ, તમે જોઈ શકો છો. એ વાત કરે છે એમના બિગ ફેન જોડે.
વરસાદ જો
કોઈને ઓળખે નહીં, કરે નહીં તો યાર. વરસાદ બહુ જ આવે છે ગાઈસ, જોવો તો અતિશય.
મારે એમ કે આમાં સાટા આવે તો.
ફાઇનલી
અહીંથી લઈ લો ને.
હા, લઈ લો,
ફિનિશ, જઈએ છીએ
અમે તો
અહીંથી લઈ લો.
ઘરે.
આજે નથી છૂટ્યું.
પણ વયો જાત, હવે ચાલુ નથી હજુ.
હા, ત્યાંથી લઈ લો.
હા, એમ તો લઈ લેવાય.
સિગ્નલ છે, સિગ્નલ પ્રોબ્લેમ તો રહેવાની સુરતમાં, બધાને ખબર છે. બહુ આવે છે.
સર જેવા હોય ને હામાં જ દોડે આવે હો.
આમાં તો સાચી વાત છે. અને તોય આ છે ને ઓલો આવી ગયું.
હે મિત્રો, બધા તમે કહો તો ઉતરી જાવ કે ખાવ? તમે કહેતા હોય તો ખાવ, નકર પછી ઉતરી જાવ.
ના ના, ખાવ તમ તારે, કઈ કામ નથી.
ચાલુ સાથે.
ખાવાનું ખાઈને હજુ ધરાણું નથી ને હજુ.